ગુડ મોર્નિંગ મિત્રો. હવે 9 જૂનના રોજ જે બપોર પછી પેપર લેવાયું એના થોડા પ્રશ્ન આપણી પાસે આવ્યા છે, તો એની ચર્ચા ફટાફટ કરી લઈએ. કદાચ મારો અવાજ આજે બહુ ખરાબ લાગતો હશે, તબિયત બહુ નથી સારી, છતાં આપણે તમારા કામ અટકે નહીં એના માટે આપણે ચાલુ રાખીએ છીએ. એટલે ફટાફટ પ્રશ્ન જે છે તમને સંભળાવી દઉં છું. ઓકે, તમને એવું લાગે કે ના ભાઈ મહેનત છે સરની, બીમાર હોવા છતાં આપણને હેલ્પ કરે છે, તો લાઈક અચૂકથી કરજો. પેલો પ્રશ્ન પૂછી લીધો કે ઠુમરી છે કયા રાજ્યનું પ્રખ્યાત લોક સંગીત નૃત્ય છે? તો એ યુપીનું છે. અને એના માટે ઠુમરીમાંથી બીજો એક પ્રશ્ન બની શકે એવું શું છે? તો કે ભાઈ આ જે છે ને આ નૃત્ય છે એને અર્ધશાસ્ત્રીય શૈલી નૃત્ય તરીકે પણ ઓળખવામાં આવે છે. એટલે કદાચ તમને પ્રશ્ન પૂછી લે ને, બરાબર છે, કે ભાઈ એવું કયું નૃત્ય છે કે જે અર્ધશાસ્ત્રીય શૈલીમાં છે, તો તમે ઠુમરી કહી શકો છો. બીજો પ્રશ્ન આવ્યો કે ચંદ્રગુપ્ત દ્વિતીય બાદ ગાદી સંભાળનાર, એટલે ગુપ્ત સમ્રાટની વાત કરી લીધી કે ભાઈ ચંદ્રગુપ્ત દ્વિતીય જે છે વિક્રમાદિત્ય તરીકે ઓળખાતા હતા, એમના પછી કર્ણ રાજભાર સંભાળ્યો હતો કુમારગુપ્ત પ્રથમે. પછીનો પ્રશ્ન 1773માં રેગ્યુલેટરી એક્ટ મુજબ મદ્રાસ અને બોમ્બે આ જે બે વિભાગ હતા, બે જે પ્રાંત હતા, એ પોતાનું રિપોર્ટિંગ જે છે એ કોને કરતા હતા? તો એનો આન્સર બનતો તો રાઈટ આન્સર બંગાળના ગવર્નરને પોતાનું રિપોર્ટિંગ જે છે એ લોકો આપતા હતા. પછીનો પ્રશ્ન પૂછ્યો શાસકોમાંથી કે ભાઈ શક શાસકો જે છે એ મૂળ કયા વિભાગમાંથી અથવા તો કયા દેશમાંથી આવેલા હતા? તો કે ભાઈ એ મધ્ય એશિયામાંથી આવેલા. પછી એક યોજનાનો પ્રશ્ન જોવા મળ્યો કે અસ્મિતા ઋણ યોજના જે છે એ કયા કોર્પોરેશન અથવા તો કયા ફિલ્ડ દ્વારા ચલાવવામાં આવી રહી છે? તો ભારતીય સ્ટેટ બેંક જે છે એસબીઆઈ દ્વારા અસ્મિતા ઋણ યોજના સ્ત્રીઓ માટે ચલાવવામાં આવી રહી છે. પછી પ્રશ્ન આવ્યો, ભારતમાં 15 વર્ષથી ઉપરના લોકોમાં બેરોજગારી દર જે છે એ પીએલએફસી નામની સંસ્થા જે છે એમણે આપેલો એ કેટલો હતો? તો કે ભાઈ 3.2% જેટલો. પછી પ્રશ્ન 104માં બંધારણીય સુધારાઓમાંથી પ્રશ્ન હતો, પ્રોપર પ્રશ્ન આપણને મળેલો નથી. નેક્સ્ટ પ્રશ્ન પૂછ્યો કોમ્પ્યુટરમાંથી કે ભાઈ પીસીમાં ઝડપથી કોઈ ફાઇલને ઓપન કરવી તેમજ ઝડપથી ડિલીટ કરવી, આના માટે જે શબ્દ વપરાય છે એને શું કહેવામાં આવે છે? તો આના માટે એક બેસ્ટ શબ્દ વાપરે છે આઈટીવાળા, એને ક્વિક એક્સેસ બોલવામાં આવે છે. પછી પ્રશ્ન છે પીસીમાં ઓફિસ 365, એટલે અત્યારે જે એમએસ ઓફિસ છે 365 વપરાય છે, એની અંદર ટેક્સ્ટ જે છે એટલે કે લખાણ છે એમાં કોઈ ફિઝિકલી ફોર્મેટ જે છે એને દૂર કરવું હોય તો એના માટે શોર્ટકટ કી જે છે એ કઈ વપરાય છે? તો એના માટે કંટ્રોલ વત્તા સ્પેસ બાર જે છે એ શોર્ટકટ કી વપરાય છે. પછી સ્માર્ટ સિટી યોજના ગવર્મેન્ટની જે કેન્દ્ર સરકારની ચાલી રહી છે એમાંથી ક્વેશ્ચન્સ બનાવવામાં આવ્યો કે ભાઈ સ્માર્ટ સિટીઝ મિશન જે છે એ I think મારા ખ્યાલથી આ 2015માં યોજના ચાલુ થયેલી, બરાબર. એમાં ગવર્મેન્ટે કુલ કેટલી રાશિ આ યોજના પાછળ ખર્ચી છે? તો કે ભાઈ, 48,000 કરોડ. અને લગભગ દરેક શહેર છે ને એને 100 કરોડ રૂપિયા આપી અને એનામાં સ્માર્ટનેસ લાવવાની વાત કરેલી છે. પ્રશ્ન આવ્યો, યુપી સરકારે ડિસેમ્બર 2024માં સ્કૂલમાં કઈ જાતની નવી રમત ઉત્સવો જે છે એમાં સ્પર્ધાઓનું આયોજન કરેલું? તો એના માટે પીએમ શ્રી ખેલ તથા સાંસ્કૃતિક સ્પર્ધાઓ જે છે યુપીની અંદર સ્ટાર્ટ કરવામાં આવેલી. પછીનો પ્રશ્ન હતો આપણે મૂવીમાંથી કે ભાઈ, ગોલ્ડન ગ્લોબ એવોર્ડ જે છે એ કયા મૂવીના ગીતને આપવામાં આવેલું છે, સોંગ માટે અપાય છે? તો જે આપણે RRR મૂવીનું સોંગ છે, નાટુ નાટુ સોંગ જે છે એ ખૂબ જ પ્રખ્યાત થયેલું, એમને આ એવોર્ડથી સન્માનિત કરવામાં આવેલા હતા. ત્યારબાદ પ્રશ્ન આવ્યો કે શારદા સિંહા કઈ ભાષાના ગાયન માટે પ્રસિદ્ધ છે? તો એ બિહારની કોકિલા તરીકે ઓળખાય. જેમ આપણે ભારતના કોકિલા જે છે લતાબેનને કહીએ છીએ, એવી રીતે બિહારી કોકિલા તરીકે ઓળખાય છે શારદા સિંહાને. એ ભોજપુરી અને મૈથિલી ભાષાના ગાયક છે. નેક્સ્ટ ક્વેશ્ચનની વાત કરીએ, ડૉક્ટર આંબેડકરની 69મી પુણ્યતિથિ મહાપરિનિર્વાણ દિવસ તરીકે ઉજવાયો, બરાબર, 2024માં. એ દિવસ પૂછી લીધો તો કે ભાઈ, 6 ડિસેમ્બર 2024ના રોજ એ ઉજવાયો હતો. એના પછી વાત કરી સેફ્ટી બાલ્ય સિદ્ધાંતનો ઉપયોગ. કદાચ આપણે આ ન સાંભળ્યું હોય, પણ આ લોકો ઊંડા ઊંડા પ્રશ્નો લઈ આવે છે કે સેફ્ટી બાલ્ય સિદ્ધાંતનો ઉપયોગ કરીને કયા નરમપંથી પર હુમલો કરવામાં આવ્યો હતો? તો આ માહિતી મુજબ લાલા લજપતરાય જે છે એના ઉપર, હવે તમને ખબર હશે ઇતિહાસની અંદર બે, આપણે જ્યારે કોંગ્રેસની સ્થાપના થઈ ને પછી બે વિભાગો પડેલા, એક નરમપંથી અને એક ગરમપંથી. નરમપંથી હતા ને એ એવું માનતા હતા કે આપણે શાંતિથી અને આપણે કોઈ પણ જાતની તોડફોડ કે બળ પ્રયાસ કર્યા વગર આઝાદી માંગીએ. જ્યારે ગરમપંથી એવા હતા જેની અંદર તમે સુભાષચંદ્ર બોઝને લઈ શકો, બરાબર છે, પછી આપણે લઈ શકીએ ભગતસિંહ છે. આ બધા લોકો એવા હતા કે આપણે લડી અને આપણે આઝાદી લેવી છે. ઓકે, એટલે આજે નરમપંથી ઉપર થયેલા હુમલાનો પ્રશ્ન હતો. રાષ્ટ્રીય જનસંખ્યા આયોગ મુજબ ભારતની જનસંખ્યા 2039માં કેટલી થશે? બરાબર છે, તો 160 કરોડ, બરાબર છે. પણ આ છે ને એણે મિલિયનમાં પ્રશ્ન પૂછેલો હતો કે ભાઈ કેટલા મિલિયન થશે. ઓકે, પછી એવું 3 મે 2025માં કયા દેશમાં સંઘીય ચૂંટણી આયોજન, એટલે કે ભાઈ આપણા વિદેશી નીતિઓ છે એમાંથી ને પ્રશ્ન પૂછે કયા દેશમાં શું થયું, તો આ ઓસ્ટ્રેલિયાની અંદર ત્યારે ચૂંટણી કરવામાં આવેલી. પછી છે AIKEME 2025, આવું એક સંયુક્ત યુદ્ધ અભ્યાસ નૌસેના માટે થયેલું હતું, એને રિલેટેડ ક્વેશ્ચન્સ હતો, તો એ ભારત અને આફ્રિકાની વચ્ચે આ યુદ્ધ અભ્યાસ કરવામાં આવેલો. પછી છે નેશનલ કમિશન ઓફ ફાર્મર, બરાબર છે, આની સ્થાપના જે છે એ કોણે કરેલી? તો 18 નવેમ્બર 2004ના રોજ આની સ્થાપના જે છે કરવામાં આવેલી અને MS Swaminathan જે છે એમણે આની સ્થાપના કરેલી હતી. પછી મોહેન્જો દડોમાં મળેલી દાઢીવાળી જે મૂર્તિ છે, સ્ટેચ્યુ છે, એ કઈ સામગ્રીમાંથી બનાવવામાં આવેલું? તો એ એક જાતનો પથ્થર છે, એને અલગ અલગ નામથી ઓળખે, સેલખડી પથ્થર એ કહે છે અને સ્ટેટાઇટ નામનો પથ્થર પણ બોલવામાં આવે છે. પછી પ્રશ્ન આવ્યો, વરલી કિસાન આંદોલન જે છે એ કયા ક્ષેત્ર સાથે જોડાયેલું છે?
તો વરલી કિસાન આંદોલન છે ને મહારાષ્ટ્રના કિસાનોએ કરેલું હતું બ્રિટિશ સરકારની સામે. પછી પ્રશ્ન હતો, હિમાલયનો સૌથી ઉત્તરી ભાગ જે છે એમાં આવેલા શિખરોને શું નામથી ઓળખવામાં આવે છે? તો એ બધા હિમાદ્રી નામથી ઓળખાય છે અને કેટુ અને કંચનજંગા જે શિખરો છે એ પણ આ ઉત્તર ભાગની અંદર જ આવેલા છે. પછી પ્રશ્ન આવ્યો, કયા બંધારણીય સુધારાને આધીન દિલ્હીને રાષ્ટ્રીય રાજધાની બનાવવામાં આવી? તો 69મો બંધારણીય સુધારો જે હતો 1991માં, બરાબર. જો રાષ્ટ્રીય દિલ્હી જે છે ને આપણી રાજધાની, એમાંથી આ લોકો ઘણા બધા પ્રશ્ન પૂછે છે. એક તો કોણે કરી, એની સ્થાપના કોણે કરી, એનું ડિઝાઇનિંગ કોણે કર્યું, પ્રથમ રાજ્યપાલ સોરી ઉપરાજ્યપાલ જે છે એ કોણ બનેલા. એટલે આ દિલ્હી માટે ક્વેશ્ચન્સ વારંવાર પૂછે છે, એને તમે જરાક જોઈ લેજો. પછી પ્રશ્ન આવ્યો, અપ્રત્યક્ષ કરનું ઉદાહરણ જે છે ઓપ્શનમાંથી બતાવ્યું. હવે અપ્રત્યક્ષ કર એટલે શું? કે તમે ગ્રાહક થઈ અને દુકાને જાઓ છો તો કોઈ વસ્તુ ઉપર જો તમે ટેક્સ આપો છો તો તમે સીધે સીધો ટેક્સ આપ્યો, બરાબર છે. આ દુકાનને નહીં પણ તમે વસ્તુના માલિકને સીધે સીધો અથવા ગવર્મેન્ટને, હા તમે ડાયરેક્ટલી માનો કે તમે જે છે એ ટેક્સ સીધે સીધો ગવર્મેન્ટને ચૂકવો ને તો એ પ્રત્યક્ષ કહેવાય. પણ તમે શું કરો છો કે ભાઈ આ કર જે છે એ તમે દુકાનદારને આપો, દુકાનદાર છે એના ડીલરને આપે, ડીલર છે એ પાછી કંપનીને આપે ને કંપની જે છે એ માનો કે સરકારને ચૂકવે. તો આ છે ને આખે આખી સાયકલ થઈ અને અપ્રત્યક્ષ કર તરીકે ઓળખવામાં આવે છે. જેનું બેસ્ટ ઉદાહરણ છે અત્યારે આપણે જીએસટી લાવ્યા છીએ, એ 1 જુલાઈ 2017થી લાગુ કરાયું હતું. હવે મિત્રો આટલા પ્રશ્નો જ અત્યારે રાખીએ છીએ, બરાબર. મને જેટલા મળ્યા એટલા, બાકી આજની 10 તારીખમાં જે પ્રશ્ન આવશે એનો આપણે વિડીયો જે છે એ બનાવી દઈશું.